નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુમાફિયાને નાથવા માટે બનાવેલ લેન્ડ ગ્રેબિંગ એક્ટ સંપૂર્ણપણે કાયદેસર છે. એકસો પચાસથી વધુ રીટ પિટિશન હાઈકોર્ટે ફગાવી દીધી. gujarat રાજ્યમાં લેન્ડ ગ્રેબિંગ પ્રોહિબિશન એક્ટની બંધારણીય કાયદેસરતાને પડકારતી gujarat હાઈકોર્ટ સમક્ષ થયેલી એકસો પચાસથી વધુ પિટિશનો આજે ચીફ જસ્ટિસની ખંડપીઠે ફગાવી દીધી હતી. gujarat હાઈકોર્ટે આજે આ કેસમાં પોતાનો ચુકાદો સંભળાવતા gujarat લેન્ડ ગ્રેબિંગ એક્ટ અને તેની સંબંધિત જોગવાઈઓને કાયદેસર અને બહાલ રાખી હતી. હાઈકોર્ટે પોતાના ચુકાદામાં બહુ ગંભીર અને મહત્વપૂર્ણ અવલોકનો પણ કર્યા હતા. ચીફ જસ્ટિસની ખંડપીઠે કાયદાકીય અને ન્યાયિક રીતે પણ gujarat લેન્ડ ગ્રેબિંગ એક્ટની બંધારણીયતાને માન્યતા આપી છે અને આ કાયદાની જોગવાઈઓ બંધારણ સાથે સુસંગત હોવાનું ઠરાવ્યું હતું. હાઈકોર્ટે સ્પષ્ટ કહ્યું હતું કે gujarat લેન્ડ ગ્રેબિંગ એક્ટ કોઈપણ રીતે નાગરિકોના સમાનતાના અધિકાર કે અન્ય મૂળભૂત અધિકારોનું કોઈપણ રીતે હનન કરતો નથી. આ કાયદા કે તેની જોગવાઈઓના કારણે બંધારણની કલમ તેર, ચૌદ, ઓગણીસ, વીસ કે એકવીસનો ભંગ થતો નથી. આ કાયદાને હજુ રાષ્ટ્રપતિની મંજૂરી મળવાની બાકી છે, ત્યારે બંધારણની કલમ બસો ચોપન દ્વારા અસર પામતી હોય તેવું પણ કહી શકાય નહીં, કારણ કે આ કાયદો અને તેની જોગવાઈઓ જમીન પચાવી પાડવાની ગેરકાયદે પ્રવૃત્તિને કચડી નાખવા લાગુ પડાયો છે. હાઈકોર્ટે એમ પણ જણાવ્યું કે લોકપ્રતિનિધિઓ દ્વારા બનાવવામાં આવેલા આ કાયદામાં કોઈપણ પ્રકારની ત્રુટિ જણાતી નથી. વિધાનસભામાં પસાર કરાયેલા કાયદામાં થયેલી સજાની જોગવાઈ એ લોકપ્રતિનિધિઓની વિવેકબુદ્ધિ અને હાલના સમયની જરૂરિયાત પ્રમાણે કરાઈ હોવાનું પણ કોર્ટે ઠરાવ્યું હતું. વચગાળાની રાહત ચાલુ રાખવાની માંગ પણ કોર્ટે ફગાવી. અરજદારના વકીલો દ્વારા અરજદારોને છેલ્લા ત્રણ વર્ષથી આ કેસની સુનાવણી ચાલુ હોવાથી જે વચગાળાની રાહત આપવામાં આવી હતી તેને ચાલુ રાખવા કોર્ટ સમક્ષ માંગ કરાઈ હતી, જેથી હાઈકોર્ટના આ જજમેન્ટને સુપ્રીમ કોર્ટમાં પડકારી શકાય, જેનો કોર્ટે ઇનકાર કર્યો હતો. કોર્ટે કહ્યું હતું કે ત્રાહિત વ્યક્તિ વ્યક્તિગત અરજી કોર્ટમાં કરી શકે છે, તેને સાંભળવામાં આવશે. કલેક્ટરે પસાર કરેલા હુકમો ઉપર આ ચુકાદાની અસર થશે નહીં.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.